જો તમારે ઘરમાં પૈસો ખૂટતો હોય, પૈસાની સમસ્યાઓ હોય, ધન સંપત્તિની સમસ્યાઓ હોય, તમારા ખિસ્સામાં કે તમારા પર્સમાં કે તમારા ઘરમાં પૈસોની અછત હોય, પૈસાની અછત હોય, ધન ખૂટી જાય છે, સંપત્તિ વપરાતી જાય છે અને તમારા ઘરમાં આર્થિક પરિસ્થિતિ નબળી પડી જાય છે, તંગી અને તણાવભર્યું વાતાવરણ રહે છે, પૈસાના લીધે, ધન સંપત્તિના લીધે માં લક્ષ્મીજી નારાજ થતી હોય અને ઘરમાંથી પૈસો વપરાતો હોય અને ધંધામાં આવક ના હોય, બધી સમસ્યાઓનો ઉકેલ માત્ર ને માત્ર આપણા કુળદેવી થકી એ સમસ્યાઓ દૂર કરશે. માં ભગવતી, માં કુળદેવીમાં નહીં. તમે ફક્ત દરરોજ આ રીતે પૂજામાં કરશો તો તમારા ઘરમાં લક્ષ્મીમાં સામેથી ચાલીને આવશે. તમારા ઘરમાં તો નહીં પણ તમારા જીવનમાં પણ નહીં, તો તમારી પેઢીઓ સુધી ધન ખૂટશે નહીં. એટલું માં ભગવતી તમને સામેથી મેળવી આપશે. તો મિત્રો, સ્વાગત કરું છું તમારો બધાનો મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગળ રહો એવી મા ભગવતીને, કુળદેવીને અને ગુરુદેવને હું પ્રાર્થના કરું છું. તો મિત્રો, ઘરમાં પૈસાની તંગી ક્યારે હોય, અછત ક્યારે હોય અને આ બધું થવાનું મુખ્ય કારણ શું હોય? તો આવક કરતાં જો તમારા ખર્ચા વધી જાય તો અછત જણાય. ધંધો પહેલાં તમારો ધોધમાર ચાલતો હોય અને એમાં તમે ખર્ચામાં તમે માપ ના રાખ્યું હોય તો એ લાંબા સમયગાળે તમને એ જે વખતે વાપર્યા હોય ને, અને જ્યારે ધંધો ડીમ પડી જાય, ધીમો પડી જાય, ત્યારે તમને એની અછત જણાય. કારણ કે તમારો હાથ પૈસા વાપરવામાં ખુલ્લામાં હતો, બચત કરી નહીં. અને જ્યારે ધંધો ડીમ પડી જાય, ધંધામાં નબળાઈ આવે, તો તમે એ પૈસો બચત કર્યો હોય તો તમને અછત ના જણાય. અને જો તમે એ ધંધામાંથી કદાચ બીજો ધંધો ચાલુ કર્યો હોય, જેમ કે ઉંદર હોય ને, ઉંદર એને એક દર ના હોય, બે ત્રણ દર હોય, એને ખબર છે જો કદાચ સાપ આ દરમાંથી આવશે તો હું બીજા દરમાં નીકળી જઈશ, કદાચ બીજા દરમાંથી આવશે તો હું ત્રીજા દરમાં નીકળી જઈશ. એમ ઉંદરને 2 3 4 5 દર હોય. જો કદાચ તમારા ધંધામાં નબળાઈ આવે અને જો તમે એક જ ધંધા પર ડિપેન્ડ હોય અને બીજો ધંધાની શોધ તમે ના કરી હોય, કદાચ તમે એમાં અપડેટ ના થયા હોય, નવીનતા ના કરી હોય અને એક ધંધો બંધ પડી જાય તો કદાચ બીજો ધંધો તમે ચાલુ કર્યો હોય તો તમારે એમાંથી તમારી આવક મળી રહે. પણ તમે કશું કર્યું જ નથી, એક જ ધંધો કર્યો છે, તો એમાં કદાચ ધંધો ડીમ પડી જાય, નબળાઈ આવે, ના ચાલે, તો તમારું જીવન શાના પર ટકે? એટલે તમને પૈસાની અછત અને ધનની કમી, તણાવભર્યું તમારું જીવન, આર્થિક પરિસ્થિતિ નબળી થઈ જાય છે. ઉંદરને જેમ કેવું અનુમાન થાય કે એકમાંથી સાપ આવશે તો હું બીજામાંથી નીકળી જઈશ, એમ જો તમે એક ધંધા નહીં પણ બે ત્રણ ધંધામાં અપડેટ રહ્યા હોય તો કદાચ એક ધંધો બંધ પડી જાય તો બીજા ધંધામાં તમને સફળતા મળે અને તમારું જીવન મોજ શોખ તમારા બધા પૂરા કરી શકો, તમારા બાળકોને ભણાવી શકો, તમે પણ સારું જીવનમાં સામાજિક વ્યવહારો, તહેવારો ઉજવી શકો અને તમારા જીવનને સુખમય બનાવી શકો. પણ ક્યારે? ઘરમાં પૈસો હોય ત્યારે. પૈસા વગર તમે કશું કરી શકો નહીં. દવાખાનું હોય તોય પૈસો, તમારા છોકરા ભણાવવા હોય તોય પૈસો, સમાજના વ્યવહાર તહેવાર ઉજવવા હોય તોય પૈસો, તમારે કોઈને ઉછીના આપવા હોય અથવા કોઈને ધર્મ કરવું હોય, પુણ્ય કરવું હોય, દાન કરવું હોય તો પૈસો જોઈએ. અને પૈસાથી તમે કોઈને મદદ કરી શકો, કોઈને તમે ટેકો આપી શકો, કોઈને કદાચ બીમાર હોય તો તમે એને દવાખાને લઈ તમે એને સાજો કરી શકો અને તમારા ઘરને તમે સુખમય બનાવી શકો. પણ આ બધું ક્યારે શક્ય બને? કે કુળદેવીની કૃપા હોય ત્યારે, મા બાપના આશીર્વાદ હોય ત્યારે અને ગુરુદેવના આશીર્વાદ હોય ત્યારે આપણું જીવન સફળ બને. પણ મિત્રો, આપણે મા બાપ, કુળદેવી, ગુરુદેવ બધાની કૃપા છે, છતાંય તમે દુઃખી છો. તમે કોઈ દિવસ કોઈનું બગાડ્યું નથી, કોઈનું પડાયું નથી, કોઈનું ઓછી પાછળનું લીધું છે એ આપ્યું નથી, તોય તમે દુઃખી છો, તો શું કારણ હોઈ શકે? જીવનમાં સુખ અને દુઃખ તો આવ્યા કરે, પણ તમે સુખમાં જીવ્યા છો ને અચાનક દુઃખ આવી જાય તો તમે એ દુઃખને સહન ના કરી શકો. તો આવું શું કામ થાય? તો આપણે તો સફળ થવાનું, પણ આપણી પેઢી સુખી થાય એવું આપણે આ એક જ કામ દરરોજ કરવાનું છે. તો સૌપ્રથમ કુળદેવી માની ભક્તિ કરવાની છે. સાચા હૃદયના ભાવથી અને પવિત્ર ભાવથી મા ભગવતી કુળદેવીને રાજી કરવાના છે. આપણા કુળદેવી ક્યારે રાજી થાય? જ્યારે આપણે આપણા મા બાપની સેવા કરીએ તો આપણા કુળદેવી રાજી થાય. આપણા જન્મ દેનારા જે માતા પિતા છે એ આપણાથી રાજી હોય, એ આપણાથી ખુશ હોય અને એમ ખુશ હોય, એમનો જીવ રાજી હોય, એ પોતે ખુશ રહેતા હોય તો આપણો જીવન સફળ ગણાય અને એમના થકી આપણે કુળદેવીમાં રાજી હોય. જો ઘરની ઉંબરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી.
તો ક્યારેય કોઈ દિવસ મા બાપને અથવા વડીલોને અથવા ગુરુદેવને કોઈ દિવસ અસંતોષ થાય એવું વાતાવરણ ઊભું ના કરવું. ઘરનો માહોલ સકારાત્મક હોવો જોઈએ, ઘરમાં એકતા હોવી જોઈએ. મા બેન દીકરી હોય, ભાઈ હોય, બહેન હોય, કાકા હોય, કુટુંબીજનો હોય, તો બધાને એકબીજાને માન આપીને માનથી બોલાવવું, ચલાવવું, રહેણી કહેણીમાં મીઠાશથી બોલી અને આપણા ઘરને સુકોમળ, મધુર અને સકારાત્મક બનાવીને મા કુળદેવીને પ્રસન્ન કરવા. દરરોજ તમે નિત્ય પૂજા કરો એ વખતે મા કુળદેવીને તમે દીવો કરતા હશો, ફૂલ ચડાવતા હશો, અગરબત્તી કરતા હશો, ધૂપ કરતા હશો, જે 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 દેવી દેવતાને માનતા હશે એ રીતે એમના ઘરે રોજ કુળદેવીની પૂજા એ લોકો એમના પ્રમાણે કરતા હશે. પણ તમારે જ્યારે તમે કુળદેવીનો દીવો કરો, પૂજા કરો દરરોજના માટે, તો તમારે એક જ નિયમ અપનાવવાનો છે. તમારે એક જ નિયમ અપનાવવાનો છે. દરરોજ તમારે માતાજીને હાથ જોડીને વિનંતી કરવાની છે કે હે માં, મારાથી જાણે અજાણે ભૂલો થઈ હશે કે નહીં થઈ હોય, માં તમે જાણો, પણ મને મારા જીવનમાં કોઈ દિવસ મારાથી ખોટું કાર્ય ન થાય, મારાથી કોઈ ભૂલ ન થાય, જાણે પણ અજાણે મારાથી કોઈ બીજાનું ખોટું ન થાય એવી માં મને શક્તિ આપજે, તારી ભક્તિ કરવાની મને શક્તિ આપજે. મારાથી બને એટલું બીજાનું ભલું થાય, કોઈનું સારું થાય, સર્વ જગતનું કલ્યાણ થાય એવા આશીર્વાદ આપજે. હું તો સફળ થઉં પણ મારું કુટુંબ સફળ થાય, મારી પેઢી તરી જાય એવી તું અમી દ્રષ્ટિ મારા ઉપર કરજે. હૃદયમાં જ્ઞાન, ચિત્તમાં ધ્યાન, અભય વરદાન આપજે, કુટુંબમાં સંપ આપજે, એકતા રખાવજે અને જગમાં જીત અપાવજે. હે માં કુળદેવી, તને હું હાથ જોડીને આટલી પ્રાર્થના હું કરું છું. મારું જીવન સફળ થઈ જાય, મારી કુળદેવી રાજી થઈ જાય, મારા પૂર્વજદેવ રાજી થઈ જાય અને મારા માતા પિતા રાજી થઈ જાય, તો એ સંસ્કારો આપણા બાળકોમાં આવે અને આપણા બાળકો આપણે જેવી માતાજીની ભક્તિ કરી હોય એ રીતે જેવું જોયા હોય બાળકો એવું કરે, તો એ પણ એમના આપણા માર્ગો ઉપર ચાલે અને આપણે કુળદેવીને રાજી રાખે. તો મિત્રો, દુનિયામાં કોઈ એવી શક્તિ નથી કે દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે તમને હેરવી શકે. તમારું માથું અને હાથમાં કુળદેવી આગળ નમાવજો તો તમારે દુનિયાની આગળ હાથ કે પગે પડવાની જરૂર પડશે નહીં. બે હાથ તમે કુળદેવીને જોડો અને માથું કુળદેવીને નમાવશો તો તમારે બીજે હાથ જોડવા નહીં પડે, બીજે માથું નમાવવું નહીં પડે અને જીવનમાં તમે જે ધારશો એવું પરિણામ મા ભગવતી કુળદેવીમાં તમને આપશે.
અને એ માર્ગે જો તમે રહેશો તો તમે કોઈનું સારું કરજો, કોઈનું ભલું કરજો, કોઈનું મદદ કરજો, ધર્મ કરજો, દિલમાં દયા રાખજો, તો 100% નહીં પણ 1000% તમારા ઘરમાં લક્ષ્મીમાં સામેથી ચાલીને આવશે. તમારું ઘરનું વાતાવરણ સારું હશે તો, તમારો ઘરનો માહોલ સારો હશે તો, ઘરમાં વ્યસન ફેશન નહીં હોય તો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમારા મંતવ્યો, પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. કુળદેવીને રોજ સેવા પૂજા કરજો, તમારા માતા પિતાની સેવા પૂજા કરજો એવી હું આશા રાખું છું. તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.